હાલો મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજે મિત્રો આપણે પ્લાન કર્યો છે હિરણેશ્વર મહાદેવના મંદિરે જવાનું, જે હિરણ નદીના કાંઠે વસેલું છે. તે અતિ પ્રાચીન મંદિર છે જે સાસણ ગીરની અંદર આવેલું છે. તો અમરેલીથી એકસો ને પચીસ કિલોમીટર થાય છે અને જુનાગઢથી પચાસ કિલોમીટર ને સોમનાથથી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. હાઈવેથી થોડે જ અંદર આવેલું છે. તો આપણે આપણે બાઇક લઈને નીકળશું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો ચાલો હવે આપણે નીકળીએ. અહીંયા છે માતાજીનું મંદિર, સામે છે તળાવ. શૈલેષભાઈ છે બાઇક ચલાવવાના શોખીન અને હું છું ફોટોગ્રાફીનો શોખીન. બે જણાની એવી જોડી છે ને કે વાત જવા દ્યો, ગમે ત્યાં પહોંચી જાય. આપણે જઈ રહ્યા હતા, રસ્તામાં એક સ્થાનક દેખાણું ખોડિયાર માતાજીનું. તો સૌ પ્રથમ પહેલા દર્શન ત્યાં કરતા જઈએ ને નવરાત્રી ચાલુ છે તો માતાજીના દર્શન કરીને પછી આપણે જઈએ હિરણેશ્વર મંદિરે. મિત્રો, આપણે સાસણગીર જઈ રહ્યા હતા, રસ્તામાં ખોડિયાર માતાજીનું એક સ્થાનક દેખાણું છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ દર્શન કરવાના. અહીંનો લોકેશન એટલે એક નંબર છે, ખૂબ જ સુંદર મજાનો નજારો અહીં જોવા મળે છે. સામે એકદમ પાણીનું ભરાયેલું મોટું તળાવ છે, આ બાજુ ખોડિયાર માતાજીનું મંદિર છે ને અહીંનો સાસણગીરનો આ રસ્તો જઈ રહ્યો છે સામેની સાઈડ. ત્યાં આપણે સામે બાઇક આપણી પાર્ક કરી દીધી છે. ખૂબ જ સુંદર મજાનું લોકેશન અહીં આપણને જોવા મળે છે. ચાલો તમને મસ્ત મજાનું મોટું બધું તળાવ છે તે નજીકથી બતાવું. ચાલો આપણે થોડાક નજીક જઈને જોઈએ. જુઓ મિત્રો, કેટલું સુંદર વ્યૂ આપને દેખાય છે અહીંથી. ખૂબ જ સુંદર મજાનું તળાવ ને સામેની સાઈડ ડુંગરા બહુ જ મસ્ત જોવા મળે ને સામે બધા રિસોર્ટ છે સાસણ ગીરની અંદર. ખૂબ જ મસ્ત અત્યારે લોકેશન અત્યારે આપણે પહોંચી ગયા છીએ. જો મિત્રો, જ્યારે આપણે જઈએ ને ત્યારે આપણે ગાયો ને ભેંસો જ દેખાય. આ વખતે ઊંટનું ટોળું જોવા મળ્યું છે. કેટલા બધા ઊંટ એક સાથે ઘાસ ખાઈ રહ્યા છે. જુઓ, આ એક રોડ તો ક્રોસ કરીને અહીંયા ઊભો છે. જો ઊંટ, કેટલા બધા ઊંટ એક સાથે સાસણ ગીરની અંદર જોવા મળે. હજી તો ઘણા બધા જનાવરો આપણે જોવાના બાકી છે.
મિત્રો, સાસણ ગીર આવીએ ને એટલે આવી નાની મોટી નદીઓ તો હાલતા જોવા મળી જાય. ખૂબ જ સુંદર મસ્ત નદીઓ અહીંયા જોવા મળે આપણને. ફરી એક વખત પહોંચી ગયા છીએ હિરણેશ્વર મહાદેવના મંદિરે. એક વર્ષમાં ત્રણ વખત હું આવી ગયો છું સાસણ ગીરની અંદર. આપણે જોઈ રહ્યા છીએ સામે હિરણ નદી વરસાદના હિસાબે ખૂબ જ છલોછલ ભરાઈ ગઈ છે ને પાણીનો પ્રવાહ ચાલુ થઈ ગયો છે. આ પૂરું એડ્રેસ લખેલું છે બાપુનું, જે કોઈને આવવું હોય તે વાંચીને આવી શકે છે. નદીનો તમે નજારો જોવો મિત્રો. ચોમાસાની રંગત જામી હોય મિત્રોને હિરણેશ્વર નદીના કિનારે અહીંયા બેસીને ખૂબ જ આનંદ આવી રહ્યો છે, ખૂબ જ મજા આવે છે. બહુ સરસ વાતાવરણ થઈ ગયું છે અત્યારે, એકદમ વરસાદ ઝીણો ઝીણો વરસી રહ્યો છે અને હિરણ નદીના કિનારે આપણે આવી ગયા છીએ અત્યારે ને આનંદ ઉઠાવી રહ્યા છીએ. અત્યારે સાંજના સાત વાગ્યા છે અને આપણે જઈ રહ્યા છીએ હિરણ નદીના પુલ ઉપર. આ એનો પુલ છે. એની પહેલા પણ મેં એક વિડીયો બનાવેલો હતો, બે ચાર મહિના પહેલા હું આવ્યો હતો હિરણ નદી ઉપર, ત્યારે એક વિડીયો મેં બનાવ્યો હતો. ફરી એક વખત બીજી વખત વિડીયો બનાવું છું. અત્યારે ચોમાસાનો નજારો કંઈક અલગ જ જોવા મળે છે. આ બાજુ પાણી પસાર થઈ રહ્યું છે, ખળખળ વહેતું પાણી, ને આ સાઈડ નદી છે અને સામે મસ્ત મજાના ડુંગરા છે ને એક્ઝેક્ટ સામે છે હિરણેશ્વર મહાદેવનું મંદિર. અત્યારે આરતીનો સમય થઈ ગયો છે, નાની મોટી લાઇટો ચાલુ થઈ ગઈ છે. આ તમે જુઓ મિત્રો, અહીંનું પાણી કેવું પસાર થઈ રહ્યું છે. ચોમાસાની રંગત કંઈક અલગ જ હોય છે. ચોમાસાની રંગત જામી હોય મિત્રો, અને આ પાણીની મજા જોવાની કંઈક અલગ જ છે.
જો મિત્રો, આવા સુંદર મજાના લોકેશન જોવા હોય તો સાસણ ગીરથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે હિરણેશ્વર મહાદેવનું મંદિર. જે કોઈ મિત્રો આ મંદિર ન જોયું હોય તે તમે અહીંયા આવીને જોઈ શકો છો અને આ નદીના ખૂબ જ સુંદર મજાના દ્રશ્યો તમે માણી શકો છો. સાથે સાથે ભોળાનાથ દાદાના દર્શન તો ખરા, સ્વયંભૂ શિવલિંગ છે, તેના પણ આપણે દર્શન કરશું ને ખૂબ જ આનંદ લેશું આજે. હિરણેશ્વર મહાદેવ મંદિરની અંદર પહોંચતા જ એક અલગ જ પોઝિટિવ વાઇબ્સ આવે છે. અહીં ખૂબ જ શાંતિનો અહેસાસ થાય છે અને હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી માનું છું. હું બીજી વખત આ જગ્યાએ આવી શક્યો અને ભોળાનાથ દાદાના દર્શન કરી શક્યો. જય હિરણેશ્વર મહાદેવ. તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા બાપુ આપણી સાથે બિરાજમાન છે ભોજન લેવા માટે. શૈલેષભાઈ બેઠા છે. હાલો, થોડો પ્રસાદ લઈ લઈએ પછી આપણે ઉપર જવાનું છે.
શાક લે.
રસોઈ પણ એક નંબર બનાવી છે.
જો આ જમી લીધું, જમી લીધું. આ બેટી
અત્યારે જો રૂમમાં પહોંચી ગયા છે ને બિલાડી અમને હેરાન કરી રહી છે ને એ રૂમની બહાર જ જતી નથી.
જો તારે ખાવું.
જો રે, જો અહીંયા મિયાવ મિયાવ કરે છે, જોઈ તમે? જો રે, જો ચડી ગઈ ઉપર, દીપડા જેવી જ છે અસલ.
જોઈ આ બેટરી પથ્થર ખાને છે.
ગમે ત્યાં નીચે બાપુ ક્યારની બોલાવે, નીચે જ જતી નથી, અહીંયા જ બેઠી રહે.
અલે હાલતી થા તો
આમ જાવ, ઘરે જાવ. જો કેવી બાથરૂમમાં પહેલો નંબર છે. જો ભાઈ ગઈ,
બંધ કરીએ જલ્દી.
બહુ બિલાડી લપડી. જો નીચે બાપુ ક્યારની બોલાવે, જાતી જ નથી.
એવી છે લફડે છે. દાંડિયા બંધ.
અત્યારે રાતના સાડા નવ વાગ્યા છે ને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયા છે સાસણ ગીરની અંદર. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે જોરદાર રાત્રે વરસાદ શરૂ થઈ ગયો છે. જુઓ, વીજળીઓના કડાકા ને ભડાકા ચાલુ થઈ ગયા છે. અત્યારે અમે રૂમમાં રોકાણા છીએ. જો અમારી બહાર ડેટકો બેસી ગયો. જો આ ડેટકો જાય. વીજળીઓ જો કેવી થાય છે તમે જુઓ, અહીંનો વરસાદ જુઓ, જોરદાર અત્યારે વરસાદ વરસી રહ્યો છે સાસણમાં. અત્યારે રૂમમાં અમે રોકાઈ ગયા છીએ. આ વરસાદની હિસાબે રાત રોકાઈ ગયા છીએ. અત્યારે જોરદાર વરસાદ આવી રહ્યો છે, તમને અવાજમાં સંભળાઈ રહ્યો છે. અત્યારે લાઈટ પણ વહી ગઈ છે. રૂમમાં અમે સુઈ ગયા છે, શૈલેષભાઈ સુઈ ગયા છે, હું અહીંયા સૂતો છું. પંખો ને બધું બંધ થઈ ગયું છે. જોરદાર વરસાદ ચાલુ છે એટલે લાઈટ વહી ગઈ છે. અવાજ તમને સંભળાતો હશે. જે થોડોક વરસાદ ધીમો પડ્યો છે. હવે મળશું સવારે. અત્યારે સુઈ જઈએ. ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હવે મળશું સવારે.